કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 3/10/2025ને વાર શનિવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોયા પછી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જય જવાન જય કિસાન પણ લખજો ખેડૂત મિત્રો. ખેડૂત ભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો મહુવામાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1131 રૂપિયા. માણસાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1277 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. ત્યારબાદ પીલુડાની વાત કરીએ તો પીલુડામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1275 રૂપિયા અને ઊંચો ભાવ છે 1278 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ તો ખેડૂત મિત્રો, વિસનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. જસદણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, જસદણમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1070 રૂપિયા. ત્યારબાદ હળવદરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1248 રૂપિયા અને ઊંચો ભાવ છે 1274 રૂપિયા. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, ખેડબ્રહ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1255 રૂપિયા અને ઊંચો ભાવ છે 1265 રૂપિયા. ત્યારબાદ તલોદની વાત કરીએ તો તલોદમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા. રાધનપુરની અંદર અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1295 રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઈડરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1239 રૂપિયા અને ઊંચો ભાવ છે 1270 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરની વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1265 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા. ત્યારબાદ ડીસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, ડીસામાં એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા ખેડૂતભાઈ. કડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1292 રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. પીલડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, પીલડીમાં એરંડાનો નીચો ભાવ છે 1266 રૂપિયા અને ઊંચો ભાવ છે 1275 રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, પાલનપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1286 રૂપિયા. ત્યારબાદ થરાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, થરામાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો ખેડૂતભાઈ, શિહોરીમાં એરંડાનો નીચો ભાવ છે 1170 રૂપિયા અને ઊંચો ભાવ છે 1230 રૂપિયા.
ત્યારબાદ હારીજની વાત કરીએ તો હારીજમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1288 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1220 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો ખેડૂતભાઈ, અંજારમાં એરંડાનો મહત્તમ ભાવ છે 1250 રૂપિયા. ધાનેરાની અંદર અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1283 રૂપિયા ખેડૂતભાઈ. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કલોલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1291 રૂપિયા. ઇકબલગઢની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઇકબલગઢમાં અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1262 રૂપિયા. ત્યારબાદ ગોંડલની વાત કરીએ તો ખેડૂતભાઈ, ગોંડલમાં એરંડાનો નીચો ભાવ છે 1241 રૂપિયા અને ઊંચો ભાવ છે 1296 રૂપિયા. ખેડૂતભાઈ, વિસાવદરની વાત કરીએ તો વિસાવદરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1054 રૂપિયા અને ઊંચો ભાવ છે 1136 રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે 1236 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા. માંડલની વાત કરીએ તો માંડલમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1240 રૂપિયા. ત્યારબાદ વિજાપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1289 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂતભાઈ, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા. ત્યારબાદ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયા અને ઊંચો ભાવ છે 1281 રૂપિયા. ખેડૂત મિત્રો, ઢીમાની વાત કરીએ તો ઢીમામાં એરંડાનો મહત્તમ ભાવ છે 1280 રૂપિયા. આગળ એરંડાની બજાર ભાવ વિશે વાત કરીએ તો સિદ્ધપુરની અંદર એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયા અને ઊંચો ભાવ છે 1289 રૂપિયા. ત્યારબાદ સમીની વાત કરીએ તો ખેડૂતભાઈ, સમીમાં એરંડાનો નીચો ભાવ છે 1260 રૂપિયા અને ઊંચો ભાવ છે 1277 રૂપિયા. ભુજની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1274 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો મહેસાણાની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1289 રૂપિયા. ત્યારબાદ આંબલીસણની વાત કરીએ તો ખેડૂતભાઈ, આંબલિયાસણમાં એરંડાનો નીચો ભાવ છે 1268 રૂપિયા અને ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ત્યારબાદ લાખણીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, લાખણીમાં એરંડાનો નીચો ભાવ છે 1258 રૂપિયા અને ઊંચો ભાવ છે 1285 રૂપિયા.